નમસ્કાર મિત્રો, N.D. GOHIL YouTube ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ છ વિષય ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક પલાશના પાઠ આઠ મારે ઘરે આવજે મેઘાણીની pravruti નંબર બે પોઈન્ટ એક લાખાપાદરથી લોક સાહિત્ય સુધી પ્રવૃત્તિનું આપણે એનિમેશન દ્વારા સમજૂતી મેળવીશું.
લાખાપાદરથી લોક સાહિત્ય સુધી. પરિચય. ઝવેરચંદ મેઘાણીનો જન્મ અઠ્ઠાવીસ ઓગસ્ટ અઢારસો છન્નુંના રોજ ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ કાળીદાસ અને માતાનું નામ ધોળીબાઈ હતું. ઝવેરચંદ મેઘાણીના પિતા કાળીદાસ મેઘાણી પોલીસ ખાતામાં નોકરી કરતા હોવાથી અલગ અલગ જગ્યાએ બદલી થતી હોવાથી અલગ અલગ ગામોમાં રહેવાનું થતું હતું. ઝવેરચંદ મેઘાણીનો પ્રાથમિક અભ્યાસ રાજકોટ, દાઠા, પાળિયાદ, બગસરા, અમરેલી વગેરે જગ્યાએ થયો હતો. તેઓ અમરેલીમાં ઓગણીસો દસથી ઓગણીસો બારમાં મેટ્રિક થયા હતા. ત્યારબાદ થોડા મહિના જૂનાગઢની બહાઉદ્દીન કોલેજમાં અભ્યાસ કર્યો. ત્યારબાદ ભાવનગરની હાઈસ્કૂલમાં થોડા સમય શિક્ષક તરીકે નોકરી કરી તથા સાથે એમએનો અભ્યાસ પણ કરતા હતા. પરંતુ કૌટુંબિક પરિસ્થિતિના કારણે અભ્યાસ અને નોકરી મૂકીને કલકત્તા જઈને તેઓ બંગાળી સાહિત્યના પરિચયમાં આવ્યા. તે માલિક સાથે ચાર મહિના માટે ઇંગ્લેન્ડ રહ્યા, પરંતુ ઇંગ્લેન્ડ ન ફાવતા કલકત્તા પરત ફર્યા. કલકત્તાથી પરત ફર્યા બાદ બગસરામાં સ્થાયી થયા અને સૌરાષ્ટ્ર નામના અખબારમાં લખવાની શરૂઆત કરી. તેમણે ફૂલછાબ નામના અખબારમાં લઘુકથાઓ લખવાનું શરૂ કર્યું. આ સમયગાળા દરમિયાન ઝવેરચંદ મેઘાણીએ જેતપુરના દમયંતીબેન સાથે ઓગણીસો બાવીસમાં લગ્ન કર્યા, પરંતુ તે લગ્ન લાંબો સમય ન રહ્યા અને ઓગણીસો તેત્રીસમાં દમયંતીબેનનું નિધન થયું. ઓગણીસો ચોત્રીસની સાલમાં મેઘાણી મુંબઈ સ્થાયી થયા અને નેપાળના હરિહર શર્મા અને દુર્ગાદેવીના વિધવા પુત્રી ચિત્રાદેવી સાથે વિવાહ કર્યા. ત્યારબાદ મુંબઈમાં જ તેમણે જન્મભૂમિ નામના અખબારમાં કલમ અને કિતાબના લેખ લખવાની શરૂઆત કરી. ઓગણીસો છત્રીસથી ઓગણીસો પિસ્તાલીસના સમયગાળા દરમિયાન ફૂલછાબમાં સંપાદકની ભૂમિકા ભજવી હતી અને આજે પણ ફૂલછાબ અખબાર ચાલુ છે, જે મેઘાણીની યાદને આજે પણ વાગોળે છે. સ્વતંત્ર લેખ લખવાની શરૂઆત કરી, જેમાં તેમણે સૌપ્રથમ કુરબાનીની કથાઓની રચના કરી, જે તેમનું પ્રથમ પ્રકાશિત પુસ્તક હતું. પછી તેમણે સૌરાષ્ટ્રની રસધાર લખી અને બંગાળી સાહિત્યમાંથી ભાષાંતર કરવાની પણ શરૂઆત કરી હતી. સૌરાષ્ટ્રની રસધાર આજે પણ લોકસાહિત્યની આબેહૂબ તસવીર કંડારી રહ્યું છે.
એ સિંધુડો જપ્ત થયો, સિંધુડો જપ્ત થયો! વાત વાયુ વેગે પ્રસરી ગઈ. ઈસવીસન ઓગણીસો ત્રીસના સત્યાગ્રહના આંદોલનમાં એ સિંધુડાએ લોકોમાં દેશભક્તિનો પાનો ચઢાવેલો. તેથી તે વખતની પરદેશી સરકારે તેને જપ્ત કરવો પડ્યું. આ સિંધુડો એ કોઈ માણસ નહીં, કવિતાની એક ચોપડી હતી. એક તો સિંધુડોના સર્જક બુલંદ કંઠે ગાય અને તેના કાવ્યો પણ શૌર્ય જગાડનારા. લોકોમાં અહિંસક યુદ્ધ કરવાનો ભાવ આગ માફક ભભૂકી ઉઠે. પછી તો તે સર્જકને રાજદ્રોહનો આરોપ મૂકીને પકડવામાં આવ્યા. લોકોના ટોળે ટોળા ધંધુકાની અદાલતમાં અને બહાર ઉભરાયા. તેમને બે વર્ષની સજા ફટકારવામાં આવી. ત્યારે તેમણે પોતાના નિવેદન સાથે અંગ્રેજોના રાજમાં ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી લેતી તેમની કવિતા છેલ્લી પ્રાર્થના ગાઈ. હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી અમભય કથાઓ, મરેલાના રુધિરને જીવતાના આંસુડાઓ, સમર્પણ એ સહુ તારે કદમ પ્યારા પ્રભુઓ. આ પંક્તિઓએ ન્યાયાધીશની આંખોને પણ આંસુથી છલકાવી દીધી. આ સર્જક તે આપણા ઝવેરચંદ મેઘાણી. અઠ્ઠાવીસ ઓગસ્ટ અઢારસો છન્નુંના રોજ ચોટીલામાં ધોળીબાઈના કુખે એમનો જન્મ. સામાન્ય કૌટુંબિક વાતાવરણમાં તેમનો ઉછેર થયો. પિતા કાળીદાસ પોલીસ જમાદાર હતા. નોકરીને કારણે દાઠા, ચોક, ચોટીલા, બાબરા, લાખાપાદર વગેરેના ડુંગરાળ પ્રદેશમાં બદલીઓ થતી રહે એટલે બાળ ઝવેરચંદ ત્યાં પ્રાથમિક શિક્ષણ લેવાની સાથે પણ નવા નવા ગામોના ખેતર પાદર, નદી પર્વત, લોકો સાથે દોસ્તી કરતો રહે. આમ ખોડાનો ખૂંદનાર પહાડોનો ખૂંદનાર બનતો ગયો ને મોટો થઈ પોતાને પહાડનો બાળક તરીકે ઓળખાવતો થયો. રજા પડતા જ લાખાપાદર થાણું, તેની ઊંચી ભેખડ પર એ ઊભેલો વસમો વોંકળો, તે ચમનિયો અને બીજી તરફ જરાક ખસીને છુપાઈ જાણે ઘૂમટો કાઢીને વહેતી ગોમુખી ગંગા ઝવેરચંદને ગાય વાછરુને ખેંચે તેમ ખેંચતા એ પહાડ ભેંદતી નદીઓના ઊંડા ધરાને એ ડુંગરની બખોલો તેમના બાળપણાના સંગી હતા. અંગ્રેજી બીજા ધોરણ સુધીનો અભ્યાસ વઢવાણ કેમ્પમાં થયો. પછી પિતાજીની બદલી લાખાપાદર થઈ. ઘરનાકા પર તેમનું નાનકડું પોલીસ થાણું લાખાપાદર, નજીકમાં નજીકનું સ્ટેશન એ કાળે ત્યાંથી ત્રીસ માઇલ દૂર. દરમિયાન ઝવેરચંદ બગસરાની મિડલ સ્કૂલમાં ભણ્યા. બગસરામાં નાનપણથી જ ઝવેરચંદે આકર્ષણ જમાવ્યું. શાળામાં નંબર તો પહેલો જ હોય. આમ તો શરમાળ અને ઓછા બોલો આ કિશોર પણ પ્રાર્થના એ જ ગવડાવે. જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાવાની એને રઢ. એકવાર ત્યાં ધર્મગુરુ પાસે કોઈ મારવાડી શેઠ આવેલા. તેમની પાસે વિદ્યાર્થી સંઘે કવિતા ગાઈ. બારેક વર્ષના કિશોર મેઘાણીની એ પ્રથમ પદ્ય રચના.
પ્રથમ પદ્ય રચના. નેધર વંશા સપૂત વેલાજી તણા છે, ચિમનાજી નામે સુવિખ્યાત ગણાયે. ધન્ય માતા તારી જણિયા કર્ણાવતારી, જુગ જુગ જીવો દાનવીર પ્રાર્થના એક મારી. ચિમનાજી પાસેથી છોકરાઓ શાળા માટે પચીસ રૂપિયા ઇનામ પણ લઈ આવ્યા. સાધુ કે શેઠના એવા પદ્યો ગમે તે મિત્ર રચે, પણ એ ગાવાના તો ઝવેરચંદે જ. આમ કાવ્યો રચવાનો શોખ વધતો જતો હતો. મિડલ સ્કૂલ બાદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણવાની વ્યવસ્થા થઈ. અમરેલી બગસરાથી દસ બાર માઇલ દૂર. હાઈસ્કૂલના શિક્ષણ માટે ઝવેરચંદને કોઈક સગાને ત્યાં મૂકેલ. ત્યાં હાઈસ્કૂલમાં જતા કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો એ દર્દભરી રીતે ગાય, મિત્રો એમને વિલાપી કહે. પછી તો પોતે જ વિલાપી ઉપનામ પોતા માટે સ્વીકારી લીધું. મેટ્રિક પાસ કરીને ઈસવીસન ઓગણીસો તેરમાં ભાવનગર કોલેજમાં પ્રવેશ લીધો. કોલેજમાં પોતાના પોશાકથી જુદા તરી આવતા આ વિદ્યાર્થી ઝવેરચંદ તરફ સહુનું ધ્યાન ખેંચાતું. તેમનો લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, માથે બગસરાનો ચોકડીવાળો પાછળ છોગું રાખીને બાંધેલો ફેટો અથવા ક્યારેક ઊંચી દિવાલની બેંગ્લોરી ઘાટની ટોપી, પગમાં સ્લીપર પહેરતા, બેથી દડીનું શરીર, ભીનો વાન, ટચાક જેવી મોટી ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગુછડિયાળા વાળ અને મર્દાનગીથી ચાલવાની છટા પણ આકર્ષક હતી. પણ સ્વભાવ શરમાળ, જ્વલે જ બોલે. જોત જોતામાં જનક રાજા નામ પડી ગયું. બીએમાં વધુ સારા શિક્ષણના લોભે જૂનાગઢ ગયા, પણ એક સત્ર પછી પાછા એ ભાવનગર આવતા રહ્યા. અંગ્રેજી સંસ્કૃત સાથે ઈસવીસન ઓગણીસો સોળમાં બીએ પાસ થયા. કોલેજમાં એ વર્ષે મેગેઝિનનો પ્રથમ અંક નીકળ્યો. એમાં ઉત્તમ ફાળો ઝવેરચંદનો હતો. ઝવેરચંદનો એમાં પ્રથમ લેખ પ્રગટ થયો. કૌટુંબિક કારણોસર તેમણે કોલકાતા રહેવા જવું પડેલું. ત્યાં બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. રવિન્દ્રનાથ ટાગોરની કવિતાની અસર થઈ તેમણે પણ કાવ્ય રચના કરવાની શરૂઆત કરી દીધી. વચ્ચે ઇંગ્લેન્ડ પણ જઈ આવ્યા, પણ બધો વખત સૌરાષ્ટ્રની ધરતીનો અવાજ તેમના કાનમાં ગુંજ્યા કરતો હતો. પોતે પહાડનો બાળક ખરાને. કોલકાતાથી પાછા આવ્યા પછી હડાળા દરબાર, વારસુરવાળા અને બીજા મિત્રો સાથે કયા ક્ષેત્રમાં કામ કરવું એવી મસલત કરી, પણ કોઈ નિર્ણય કરી શકાયો નહીં. તે રાત્રે હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી. એમાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું. તે વાતો તેમણે લખવા માંડી. પછી તો તેઓ અઠવાડિયામાં ત્રણ દિવસ સાહિત્યનું લેખન કરે અને ત્રણ દિવસ સૌરાષ્ટ્રના ગામડે ગામડે રખડે ને લોક સાહિત્ય એકઠું કરે.
ચારણો, બારોટો, ભરવાડો, ભજનીકો, કાઠીઓ, રાવણહથ્થા ભરથરીઓ, ઘરડી દાદીમાઓ અને ગૃહિણીઓને મળી તેમની પાસેથી લોકગીતોનો ખજાનો ખોલાવે. જેમ બોલાય કે ગવાય તેમ જ લખી લેવું એ એમનું કામ. આ રીતે તેમણે જાત જાતની અનેક કથાઓ એકઠી કરી. સ્ત્રીઓના કંઠમાં પરંપરાથી જળવાયેલા લોકગીતો ભેગા કર્યા અને નવા ગીતો લખ્યાય ખરા. એમનું આ બધું જ કામ, એટલે કે વાર્તાઓ કે ગીતો ભેગા કરવાનું કામ મોજ પડે એવું હશે, પણ સહેલું હશે? ન તો વાહન વ્યવહારની પૂરતી સગવડ, ન તો ભોજન ઇત્યાદિની. મોટે ભાગે ઘોડે બેસીને રખડપટ્ટી કરવી પડતી, તો વળી ક્યારેક ઊંટ પર નીકળવું પડતું. રેકોર્ડિંગ કરી લેવાની સગવડ પણ નહોતી. એક વખત ઝવેરચંદ પોરબંદરના બરડા મહાલના બગવદર બાજુ ગયા. ગયા તો હતા વાર્તા શોધવા. ખૂબ ફર્યા પણ વાર્તા ન મળી. આંટો નિષ્ફળ લાગ્યો ને પાછા ફરતા હતા ત્યાં યાદ આવ્યું કે આ તરફના મેરાણીઓ રાસડા બહુ સરસ લે છે, ને મન થયું કે ચાલ પ્રત્યક્ષ સાંભળું. ઘણી મહેનત કરી પણ કોઈ સંભળાવવા તૈયાર થાય તો ને, અજાણ્યા આગળ કોણ ગાવા બેસે? તેઓ હતાશ થઈ ગયા. ત્યાં તો એક મેરાણી મળ્યા, ઢેલી બહેન એમનું નામ. તેમણે પોણી રાત જાગીને ગીતો સંભળાવ્યા. મેઘાણીનો હાથ લખતો રહ્યો, કાન સાંભળતા રહ્યા ને એમના હૈયાને લાગ્યું કે ગીતે મઢી આ રાત પોતે કદી ન ભૂલી શકે. આવા આ ઢેલી બહેન મેઘાણી વિશે કહે છે,
ધોળા ધોળા લુગડામાં મોટી મોટી આંખ્યું, નીસી ડાળીને મારે આંગણ ઈવડાઈ ઊભા હતા. જોતા જ આવકારો દેવાનું મન થાય ઈવો માણસ. મેં તો ઓટલીએ ગોદડું પાથરી દીધું ને બેસાડ્યા. હું હેઠે બેસવા જતી ત્યાં પગે પડીને હમ હમ હમ, તમે અહીં ઉપર બેસો, નહીતર હુંય નીચે બેસું, એમ કહીને મને ઉપર બેસાડી. પછી તો એમને જે ગીતો જોતા હતા તેની અડધી કડીઓ પોતે બોલે ને હું ગીત પૂરું કરી દઉં. પોતે નીચી મુડકી રાખીને ઝીણા ઝીણા અક્ષરમાં ટપકાવીએ જાય. એક પછી એક ગીત મધરાત સુધી ગાયા.
આવા આવા તો કેટલાય પ્રસંગો હશે, પણ ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવીસનો એક પ્રસંગ ખૂબ જ યાદગાર છે. કવિ શ્રી દુલાભાયા કાગ સાથે તેઓ ગીરમાં તુલસી શ્યામની નજીક ચારણોનો એક નેસ છે ત્યાં ગયેલા. ત્યાંની હીરબાઈ નામની ચૌદ વર્ષની એક ચારણ કન્યા એકલીએ પોતાની વાછડીને મારનાર વિકરાળ સિંહને વાછડીનું માંસ ચાખવા ન દેતા લાકડી વતી હાંકી મૂક્યો. એ પ્રસંગ વિશે કાગ બાપુના જ શબ્દો.
તુલસી શ્યામથી બે ગાંવ અમે ખજૂરીને નેસડે હતા ત્યાં રીડ થઈ. હાવજ ડણક્યો, હાકોટા થાવા માંડ્યા. રોડ કોડ વેળા થઈ હતી. ખાંડું ધણ ઝૂંપડે આવતા હતા. તેમાંથી હીરબાઈ કરી એક ચારણબાઈની હોડકીને હાવજે પાદરમાં જ પાડી. અમે બધા દોડ્યા. વીસેક જણ હતા. જ્યાં ધાર માથે ચડ્યા ત્યાં તો હીરબાઈ ક્યારની ત્યાં પહોંચી ગઈ હતી. મરેલી વોડકી પર એ ચારણ કન્યા ચડીને હાવજ સામે સોટો વીજતી હતી. હાવજ બે પગે સામો થઈ હોકારા કરતો હતો. બાઈ હાવજના ફીણથી નાહી રહી, પણ ગાયને ચારણી બાઈએ હાવજને ખાવા ન દીધી. એ વખતે ચારણ કન્યા ગીત મેઘાણીભાઈ કાગળ કલમ સિવાય રચીને ગાવા લાગ્યા. એમનું શરીર જાગી ઉઠ્યું. આંખો લાલ ધ્રમેલ તાંબા જેવી થઈ ગઈ. એ પણ હાવજ તરફ દોડવા લાગ્યા. અમે એમને માંડ માંડ પકડી રાખેલા.
વેણીના ફૂલ અને કિલ્લોલમાં બાળકો અને કિશોરો માટે ગીતો આપ્યા. એ બધા ગીતો કોઈને ગમી જાય. મેઘાણીએ અદ્ભુત વાર્તાઓ પણ આપી. તેમની સૌરાષ્ટ્રની રસધાર વિશે કયો ગુજરાતી જાણતો નહીં હોય? લોકો પાસે સાંભળીને ભેગી કરેલી આ કથાઓ જેમ બોલાતી હોય તેમ તેમણે ઉતારીને લખી છે. કેટલીક વાર્તાઓમાં પોતાની કલ્પનાનો રંગ ચડાવીને લોકોને ગમે એવી બનાવવાનો પ્રયત્ન પણ તેમણે કર્યો. જટો હલકારો, હીરબાઈ, કાનિયો ઝાંપડો ને આપા શાદુળ, જોગીદાસ ખુમાણ, આપો રતો, દાના ભગત, સંત દેવીદાસ વગેરે બધા સાચકલાને ખમીરવંતા પાત્રો આંખોમાં પાણી, હૈયામાં શૌર્ય અને રૂવાડા ઊભા કરાવી ન દે તો જ નવાઈ. ઉમાશંકર જોશી મિત્રભાવે તેમને કહેતા કે
કયામતને દિવસે તમારી બૂમ પડશે ત્યારે ક્યાં ગયો પેલો લોકસાહિત્યવાળો એમ પડશે.
ત્યારે હસતા હસતા ઝવેરચંદ મેઘાણી કહેતા કે એવી જ બૂમ પડે એ મારી અંતરની આકાંક્ષા છે. નવમી માર્ચ ઓગણીસો સુડતાલીસ સુધી મેઘાણીએ ઘોડી ઘોડીને ભરેલા કસુંબલ રંગી લોકસાહિત્યના પ્યાલા લોકો હોંશે હોંશે પીતા જ રહેશે. સારાંશ: લોકકથા એ જીવનનો અમૂલ્ય વારસો છે, તેની સંસ્કૃતિ અને તેનો ઇતિહાસ. ગાંધી યુગમાં જીવન અને ગ્રામીણ લોકોના ગાંધીજીના દૃષ્ટિકોણને કારણે આવા વર્ગના લોકો અથવા સમાજને મહત્વ મળ્યું, તો બીજી તરફ અભણ અને ડુંગરાળ વિસ્તારોમાં રહેતા શહેરી જ્ઞાન વગરના જીવન, ભૌતિક સુખ સુવિધાઓથી વંચિત એવા ઘણા લોકો દ્વારા સંગ્રહિત સાહિત્ય માત્ર મૌખિક હતું. સ્વરૂપ વૈજ્ઞાનિક તપાસની ભૂમિકા વિના લોકકથા સંશોધનનું પ્રારંભિક બિંદુ ત્યાંથી શરૂ થયું છે. રણજીતરામ વાવભાઈ મહેતાએ ગુજરાતી સાહિત્ય પરિષદને લોકગીતો પર બે વ્યાખ્યાન આપી લોકગીતો પ્રત્યેનો આદર વ્યક્ત કર્યો હતો. પરિણામે તેણીને વર્તમાનપત્રોમાં વ્યાપક પ્રસિદ્ધિ મળી અને મુંબઈના ઘણા અખબારોએ સુનંદાના લેખો પ્રકાશિત કરીને આ કાર્યને આગળ ધપાવ્યું. એ પછી ઝવેરચંદ મેઘાણીએ લોકસાહિત્ય ક્ષેત્રે એવું મહત્વનું કાર્ય કર્યું કે તેઓ લોકસાહિત્યનો પર્યાય બની ગયા.